મિત્રો, અત્યારે અમે શ્રીનગર કાશ્મીરની ટૂરમાં છીએ, તો આ બોટનિકલ ગાર્ડનનો વિડીયો હું બતાવી રહ્યો છું. પાછળ પૂરી પહાડીનો વ્યૂ પણ આપને દેખાઈ રહ્યો છે. આ બોટનિકલ ગાર્ડન છે, મોગલ ગાર્ડન અલગ છે મિત્રો. આને નહેરુ મેમોરિયલ પણ કહે છે અને લોકલ ભાષામાં બોટનિકલ ગાર્ડન કહે છે. અને પૂરું આ રીતના તળાવ પણ બનાવેલું છે મિત્રો. તો આ શ્રીનગરનો પાર્ટ ટુ અમારો જોઈ રહ્યા છો. આ રીતના પાછળ બોટનિકલ ગાર્ડન છે અને સરસ મજાનું પાછળ ઘાટીનો વ્યૂ આવી રહ્યો છે મિત્રો. તો એ પણ તમે જોઈ શકો છો. પાછળ ઘાટીનું જબરજસ્ત શૂટિંગ આવી રહ્યું છે. અમારા મિત્ર સંજય પણ જોડે આવેલા છે, તો તમે નિહાળી રહ્યા છો. નીલાબેન પણ સ્માઇલ આપી રહ્યા છે. શીતલબેન અત્યારે થાકેલા છે મિત્રો, અને હેત પણ થાકેલો છે.
મહેંદી પણ મહેંદી પણ મુકાઈ છે અહીંયા.
મહેંદી મૂકી છે એમને, જોવો તો એ પણ આપ નિહાળી રહ્યા છો. અને આ રીતના આ ગાર્ડનનો વ્યૂ અમે એક શોર્ટ વિડીયો દ્વારા બતાવ્યો કે આ રીતનો આ બોટનિકલ ગાર્ડન છે. કેમેરામેન ધીરે રહીને પૂરો વ્યૂ લઈને ચારે કોરથી હવે તમને બતાવશે.
આ કાઢી આપો ભાઈ,
ગોળ ધીરે આખો રાઉન્ડ મારો ભાઈ,
એ નિકાલ દો.
તો પૂરા બગીચાનો વ્યૂ તમને આવી જશે મિત્રો.
થોડા ફાસ્ટ કરને કા
એ પણ હું આપને જણાવી દઉં.
મારે નહીં તો આને બનાવું.
તો મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો.
ફરવા દે પેલા.
અને આ બોટનિકલ ગાર્ડનની અંદર આ રીતનું પોન્ડ્સ પણ બનાવેલું છે અને પૂરી વેલી આપ જોઈ શકો છો. સરસ મજાનો વ્યૂ આવે છે અને પાછળનો પહાડી પણ આપ જોઈ શકો છો. તો આ રીતના રોજ બરોજ અમે આ રીતના વિડીયો બનાવતા રહીશું અને આપ જોતા રહીજો અમારી સાથે. વિડીયો કેવો લાગે છે એ પણ કોમેન્ટમાં કહીજો મિત્રો, એ પણ હું આપને જણાવી દઉં. અને આ રીતના અમે શ્રીનગરનો પ્રવાસ કરી રહ્યા છીએ મિત્રો. તો અહીંયા આ બોટનિકલ ગાર્ડનનો વિડીયો હું પૂરો કરીશ. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. આ મોગલ ગાર્ડનનો વિડીયો હું શ્રીનગરથી લઈ રહ્યો છું. જે તે સમયે મોગલ બાદશાહોનો બનાવેલો હોવાથી એને મોગલ ગાર્ડન તરીકે ઓળખવામાં આવે છે મિત્રો, એ પણ હું આપને જણાવી દઉં છું. અને બિલકુલ પાછળ ઘાટીઓ પણ દેખાય છે. નેચરલ ઝરણું જે તે ટાઈમનું છે મિત્રો. અને આ શાહજહાં વખતની દિવાલો પણ છે. વરસ પણ હું કહી દઉં આપને. અને આનો ઇતિહાસ પણ લખેલો છે. સોળસો ચોત્રીસની અંદર આ બનેલો છે મોગલ ગાર્ડન મિત્રો.
મિત્રો, આ મોગલ ગાર્ડન મારી સાથે જોઈ રહ્યા છો, જે સોળસો ચોત્રીસની અંદર બનેલો છે. નૂરજહાંના ભાઈએ બનાવેલો છે, જે શાહજહાંના સારો થાય. અને નેચરલ ઝરણું આજ પણ આવે છે અને એ જ ટાઈમના ફાઉન્ટેન છે. આ બાજુ દાલ લેક દેખાય છે, તે પણ આપ જોઈ શકો છો. અને હવે હું આગળનો વ્યૂ આપને બતાવીશ, ઝરણાને બધું ઓરિજિનલ આપ જોઈ શકો છો. જે તે ટાઈમનું ઓરિજિનલ પાણી શાહજહાંએ જ્યારે બનાવે એમના નૂરજહાંના ભાઈએ, એ વખતનું આ પાણી અત્યારે આવી રહ્યું છે ઉપર ઝરણામાંથી, એ પણ હું આપને બતાવું. સીધું આ પાણી દાલ લેકની અંદર જાય છે મિત્રો, એ પણ હું આપને જણાવું. અને આ એક ઐતિહાસિક હિસ્ટોરિકલ જગ્યા છે, સમીરભાઈને પણ તમે જોઈ શકો છો. અને પાછળ મોગલોના વખતનો મહેલ પણ તમે જોઈ રહ્યા છો, ગોવિંદ કાકાને પણ જોઈ રહ્યા છો મિત્રો. મિત્રો, અને આ નજીકથી પણ ઝરણું બતાવું, ખરખર વહેતું ઝરણું આપ જોઈ શકો છો મિત્રો મારી સાથે. મિત્રો, અને આ રીતના બધા સ્ટેપ બાય સ્ટેપ પાણીના ઝરણા બનાવેલા છે મોગલ રાજાઓએ, તો એ પણ હું આપને બતાવું છું. સરસ મજાના મિત્રો, આપ જોઈ શકો છો. અને જાણે ઝરણાનો ડિઝાઇન પડતી હોય એ રીતના સ્ટેપ બાય સ્ટેપ ધોધ પડીને આ બાજુ દાલ લેકમાં પાણી જતું હોય છે મિત્રો. અને આ એક ઐતિહાસિક ગાર્ડન છે અને પાછળ જોઈ શકો છો મિત્રો, ઘાટીઓ દેખાઈ રહી છે અને સોળસો ચોત્રીસનો આ બગીચો છે મિત્રો. અને વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, મેં આપને પૂરો મોગલ ગાર્ડન બતાવ્યો અને હવે અહીં હું આ મોગલ ગાર્ડનનો વિડીયો પૂર્ણ કરવા જઈ રહ્યો છું. અને આ મોગલ એમ્પરિયલ વખત બનાવેલો છે એટલે એનું નામ છે. અને પૂરું પાણી મેં બતાવ્યું સ્ટેપ બાય સ્ટેપ પાછળ ઝરણામાંથી આવી રહ્યું છે. અને એ જ ટાઈમનું, જે તે ટાઈમનું છે આ બધું, કોઈ વસ્તુ આમાં નવી કરેલી નથી મિત્રો. તો પણ આપ જોઈ શકો છો. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો મિત્રો.